ચોવીસ પચીસની આજરોજ યોજાઈ અને તેમાં પંચોતેર મતદારોએ મતદાન કર્યું છે. ડભોઈના પંચોતેર એડવોકેટે આમાં મતદાન કરેલું છે. તમામ સિનિયર જુનિયર વકીલોના મતદાનથી હું પ્રમુખ પદે અડતાલીસ મત મારા આવેલા છે અને જેથી મને વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. તેમજ ઉપપ્રમુખ તરીકે સોહલ વી વ્યાસને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલો છે. નિલેશભાઈ બારોટને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ એલઆરની સીટ પર મમતાબેન વસાવાને પણ વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. તેમજ જાગૃતિબેન શાહને પણ એલઆરની સીટ પર વિજેતા ઘોષિત કરવામાં આવેલા છે. હું તમામ મતદારો, તમામ મારા એડવોકેટ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ચૂંટણીમાં મારી માટે જેટલી પણ મહેનત કરેલી છે એ તમામનો હું આભાર માનું છું અને ડીઆર શાહની અધ્યક્ષતામાં આ ચૂંટણી હું લડેલો છું, તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
આગામી ચૂંટણી આ ચૂંટણી લગે કઈ તમે લડશો, કઈ રીતે કાર્યવાહી કરશો?
આગામી જે મારી કામગીરી છે, તમામ વકીલોના હિતમાં મારે કામ કરવાનું છે. કોર્ટ સંકુલનું કામ કરવાનું છે. વકીલોના હિતો છે, વકીલોના પ્રશ્નો છે, તમામ પ્રશ્નોનું મારે નિરાકરણ લાવવાનું છે. તે માટે વકીલોએ મારી પર ફરીથી વિશ્વાસ મૂકેલો છે. અગાઉ હું બે વર્ષ સેક્રેટરી પદ પર ચૂંટાઈને આવેલો. આજરોજ મને પ્રમુખ પદે વિજેતા જાહેર કરવામાં આવેલો છે, જેથી હું તમામ વકીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ મારા જુનિયર સિનિયર વકીલોનું હું દરેકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.